શ્રી વનિતાબેન બારૈયા ના આપણી શાળામાંથી વિદાય અને સુરત જિલ્લાનું વેલાછા ગામ, ત્યાં એઓની નિમણૂક થઈ છે. વતનનો લાભ મળ્યો છે અને કદાચ અમારી વચ્ચેથી સૌથી ઓછી નોકરી કરીને જેમને વતનનો લાભ મળ્યો એવા બેન શ્રી વનિતાબેન. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા દોધનવાડી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિલાસભાઈ, એસએમસી કમિટીના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ, આપણા શાળાના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ, આપણા એસએમસી કમિટીના સરિતાબેન છે, મનીષાબેન છે, આપણા મધ્યાહન ભોજનના સંચાલક શ્રી રમેશભાઈ, રસોઈયાબેન શ્રી શૈલેન્દ્રભાઈ, આપણે શાળા સ્ટાફના બહેનો સાથે આપણી સાથે કામ કરતા ઘનશ્યામભાઈ ગુરુજી, શાળા પરિવારને માટે થોડું અજુગતો બનાવ કે કોઈક આવે ત્યારે આપણને આનંદ થાય ને જાય ત્યારે દુઃખ થાય, પણ નિયતિનો નિયમ છે અને આપણે એને સ્વીકારવો પડે. પણ સાથે સાથે આપણી રસમ અને પરંપરા છે કે કોઈ પણ આપણા જનાર વ્યક્તિને આપણે બે સન્માનપૂર્વકના બોલ આપણાથી યથાશક્તિ આપણે એઓ માટે કંઈક બહુ મોટું નહીં આપી શકીએ, પણ એક આપણી સાથે જોડાયેલા આપણે એકબીજા બેસીને ખાધું હોય, બેઠા હોય, વાતો કરી હોય, તો એના ઋણાનુબંધ હોય, તે ઋણાનુબંધના સમય રૂપે આપણે જે કંઈક સ્મૃતિ આપીએ એવા એક કાર્યક્રમ માટે આપણે અહીંયા ભેગા થયા છે. ત્યારે એકદમ ટૂંકું આયોજન, ગઈકાલે ચાર વાગે મારે ગુરુજી સાથે ફોન પર વાત થઈ ત્યારે એકદમ સાદું, સિમ્પલ અને ટૂંકું આયોજન અને સાથે સાથે ભોજનનું પણ આયોજન બેને વિચાર્યું, કારણ કે બેન એમ પણ લગભગ પ્રીતિ ભોજન કરાવવામાં આપણે ત્યાં વધારેમાં વધારે પ્રીતિ ભોજન અનિતાબેને કરાવ્યા છે. તો એ નાતે પણ બેને એવું કે ચાલો આપણે બાળકો માટે બનાવવાનું થાય છે જમવાનું. યોગાનુયોગ આજે આપણી વચ્ચે નરપતભાઈ કામમાં છે એટલે નહીં આવી શક્યા, પણ આપણા જે હોસ્ટેલના રસોઈયા બહેનો અને આપણી પ્રાથમિક શાળાના બહેનોએ આ જવાબદારી ઉપાડી લીધી છે, તો આપણે આ કાર્યક્રમને સુપેરે પાર પાડીએ. હવે શાળાના એક મોભી તરીકે આપણે ગુરુજીને બે શબ્દો માટે વિનંતી કરીએ અને ત્યાર પછી આપણે આગળનો કાર્યક્રમને ચલાવીએ.
ખાસ કરીને બેને વિષય માટે અને છ થી આઠના ડિસિપ્લિન માટે ખૂબ જ સારા પ્રયત્ન કર્યા છે અને દોધનવાડીની જે ધરોહર છે એને ટકાવી છે. આપણું નામ એ આપણા નામનો ડંકો ત્યારે જ બહાર વાગે કે જ્યારે આપણે બધી રીતે પરફેક્ટ હોઈએ. તો એ માટે બેનના જે કંઈક પ્રયત્ન છે એ ખૂબ જ સરાહનીય છે. અને કિચન ગાર્ડન હોય કે દેવી ડુંગર પર વૃક્ષારોપણ હોય, દરેક કાર્યની અંદર બેન ખંભે ખંભા મિલાવીને આપણી સાથે જોડાયા. ટૂંકા ગાળામાં ઘનશ્યામભાઈ સાથે લગ્ન ગ્રંથિથી આ જગ્યા ભૂમિના પ્રાદુર્ભાવ રૂપે જ એવો લગ્ન ગ્રંથિથી જોડાયા અને ઘનશ્યામભાઈની સેવા પણ આપણને અહીંયા અત્યારે મળી રહી છે. ત્યારે બેન આગળ પણ એઓના કાર્ય માટે ખૂબ પ્રયત્નશીલ બનશે અને આગળ નામના બનાવશે એવી આશા. ગુરુજીને આપણે વિનંતી કરીએ કે ગુરુજી બે શબ્દ વાત કરે.
પોતાનો પહેલો દિવસ હતો અને ત્યારથી અત્યાર સુધી ખરેખર સ્કૂલને ખૂબ જ મદદરૂપ બન્યા અને કોઈ પણ કામગીરી કરવામાં એમણે કોઈ પણ દિવસે ના નથી પાડી. અત્યારે અહીંથી ગયા પછી પણ ચાર પાંચ વખત મારે ફોન કરવો પડે તો ખરેખર એમણે તરત જ આપણું કામ કરી આપ્યું છે, બરાબર. એ અત્યારે પણ બાળકો વચ્ચે જ કામ કરવાના છે. પોતે વતનનો લાભ લઈને પોતાના વતનમાં ગયા છે. દરેકને પોતાનું વતન તો વાલું હોય અને જવું પણ પડે. અને આવી રીતના આપણે એક જગ્યા પણ ખાલી પડી છે અને લગભગ છ થી આઠમાં બે જગ્યા પુરાઈ પણ છે. પણ એ ગુરુજી આવશે ત્યારે હજુ એ લોકો ત્યાંથી છૂટા નથી થયા, બરાબર. તો બેન અત્યારે જે પણ સ્કૂલમાં જાય ત્યાં એનું જેવું કામ કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આપણને કોઈ કામમાં જરૂર પડે તો આપણને મદદરૂપ થાય એવી આપણે આશા પણ રાખીએ છીએ. હવે વધારે સમય નથી લેતો, કેમ કે મારે પણ મિટિંગમાં જવાનું છે, એટલે અત્યારે આપણે જે બેનનો વિદાયનો પ્રસંગ છે એ આપણે અત્યારે શરૂ કરીએ. ચાલો.
શાળા પરિવાર અને ખાસ કરીને આપણા આચાર્યશ્રી અને શાળાના તમામ સદસ્ય તરફથી બેનશ્રીને આપણે ગામજનો વતી પણ પુષ્પમાળા, પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટને આપણે સ્વીકારવા માટે બેનને વિનંતી કરીએ કે બેન અને બેનની સાથે ઘનશ્યામ ગુરુજી પણ ઊભા રહેશે. અને આવો વસ્તુ
આગળ જતા રહો.
ની ભરતી થયેલી ને એવા ગુણવંતીબેન, ઉષાબેન થી માંડી વનિતાબેન, રાધાબેન, અત્યારે આપણા ધરોહર સંભાળી રહ્યા છે એવા નિશાબેન. તો તમને જે તે વર્ષના તબક્કામાં એમ ચોક્કસ ખ્યાલ ના આવે, પણ એ તમારું છે, એ લોકો તમને સારી સારી પદ્ધતિ શીખવી રહ્યા છે, બરાબર? તો બેને જે વાત કરી એ બેનની સેવા અને બેન માટે આ દોધનવાડી ગામ હંમેશા ઋણી રહેશે. અને જ્યારે જ્યારે અવારનવાર આવવાનું થાય, બેનને સુરત જવું બી એટલું જ પડતું હશે ને કદાચ અહીંયા આવવાનું બી અંતર થોડુંક.